જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
મારી માની છો એટલો કંટાળો આવે છે, એટલો કંટાળો આવે છે. સારું કે કુવા પડી મળી જવું સારું અના કરતી તો. ના ના, મોરવાઈ બનીએ ને તોય ડખા, મોરવાઈ ના બનીએ તોય ડખા. પાછી ગોમાં મારતો કે વાઘુજી મોરવાઈ થતા નહીં. અલ્યા મોરવાઈ શું થાય? મોરવાઈ થઈ થઈને તો કંટાળ્યા. ના ના, જેટલો હગો ખરા ને એ બધો ફેલ, જેટલો હગો કરાય એટલો બધો ફેલ. છૂટા શેરા થઈ જાય છે બસ, છૂટા શેરા. વળી અમુકમાં રિહાઈને બેહું, અમુક માણસ વળી છોકરાવાળા રિહાઈ બેહ, સોડીઓવાળા રિહાઈ બેહ. આ મારે તો મોરવાઈ નહીં શો જવાનું બાપા. એવો કંટાળો આવે છે કે જિંદગીમાં ભાઈ કોઈનું મોરવાઈ ના થવાય. મને તો એટલી ખબર પડે, ઝઘડો થાય તો મોરવાઈ ઉપર આવે કે મોરવાઈ તમે હગું કરાવ્યું છે, જોઈન છે માલતા નહીં, કેમ કશું કહેતા નહીં. બસ જો જોવાય મોરવાઈના ડખા, મોરવાઈનું મોત બાપરાનું સારું કરે ને તોયનું મોત આવે, ખોટું કરે તો એનું મોત આવે. મોરવાઈને જવું છો, મોરવાઈને જવું છો, મારે તો શું કરવાનું? આ હીરાને પેલા કડવોજી, કડવાજીના છોકરાનું હગું કરાયું છે, વિવાહ કરાયા ધૂમધામથી. વિવાહ કરે દસ વર્ષ થયો, હજી ઝઘડા મટતા નહીં. બોલો, પોસ વર્ષથી કડવાજીના છોકરો ટીનો ખરો કા ઈવોનો બૈરું રિહાઈને બેઠું છે. ના ના, પેલી ઓનો તો આ કડવાજીના છોકરાને તો બાપા લાવવું છે, પણ પેલો એ કેસ મેલ્યો છે પાછો, પોસ છૂટાછેડાનો કેસ મેલ્યો છે કે છૂટું જ લેવું છે, છૂટું જ લેવું છે. અને આ છોકરા બાબાને લાવવું છે અને પેલો એ છૂટાછેડાનો કેસ મેલ્યો છે. હવે કરવું શું અને શું જવું? મારતો બે બે પાર્ટીને સમજાય સમજાય થાકે, પણ એકબીજાને મોનવા તૈયાર જ નહીં ને. ના ના, ભગવાન કરે ખરું બાપા. અમે અમારા મોરવાઈને તો પછી ધોણી પઠામ પીસાવાનું જ છે પછી.
થાસી જા, થાસી જા. મારે તો એક તો આ છોકરાની લડીઓમાં થાશ્યો છું, છોકરાની લડીઓમાં થાશ્યો છું. એક તો પેલી બાયડી રિહાઈને બેઠી છે અને પેલા કે છે કે વેવણને ફોન કાલ કર્યો તે હું કહું મોકલો કે ના, મારે તો બસ કે છૂટું લેવું છે, છૂટું લેવું છે. એટલે આ છૂટું લઈ લઈને શું કરશો? અને અમારે તો પાછા ટીણિયાને મોર ભાઈ વાઘુજી બાપડા મારા માટે તો સારું કે બાપડા હોય તો ઘર ખોલીને ઘર વતાવ્યું, મારા છોકરાનું ઘર ખુલ્લું રાખવા માટે હોય તો હગું કરાયું. મારા ઈવોને હું શું કહેવું, બાપડા એ થાશા કંટાળી ગયા છે. હોય કરું મૂકો લે, કાલે રાતે જોતો મૂકો વાઘુજી ના હોય તો વેવણને તમે સમજાવો કે તે બાપડા સમજે સમજીને થાશા. પણ હવે તો એક વિચાર કરું છું કે મારી માની છોકરાને હવે છે ને આ ટીણિયાને આજે મોકલું કે તું જા, અને કે લેવા તો જા, આપણે એવું ના થાય કે પેલા આપણે કરી ઈવન છૂટું લેવો તો લે હ, પણ તું લેવા જા ઈવન હું કહેવું છે. આ ટીણિયાના તો મોકલું. આ જોજે, મારા તો આ ઘર સુખ શાંતિ હોત તો આ મારે એકલાના મજૂરી કરવી પડે. કશો વાંધો નહીં, ટીણિયાને મોકલું કે તું જા તો ખરો, ઈવન હું કેવું થાય.
અરે ડોશી, એ ડોશી,
હું છે?
હોભળ બે
બોલો.
ખાટલામાં બેહી હવે.
પણ કોણ છે આપણે બેને જોવા વાળું હોય? કોઈ છે ખેતરમાં? આખું એક આપણું એકલાનું ઘર હોય કણ. બોલો ને તમે વળી.
હોભળ, હું છેલ્લી વાત કહું છું તને, છેલ્લી વાર કહું છું હો. હોભળ, આ સોડીની જિંદગી હું કા બગાડે છે કહું ડોશી? હા,
તમને કોઈ ખબર પડે ના ડોહા, બોલશો જ ના વધારે.
અરે ખબર નહીં, મારી વાત હોભળ. આ પોસ વર્ષથી આપણે બિહારી રાખીશ ઘેર, એ શોભા છે કહું છું.
એ શોભક ના શોભે, મારી છોકરીએ મારે વિચારવાનું એની જિંદગીનું, તમારે કોઈ લેવા દેવા નહીં, બરાબર? તમારે વધારે બોલવું જ નહીં ડોહા, જો કહી દઉં હું.
અમારે ત્યાં આટલા ઘૂંઘટા કાલીને બેહી રહું છે ઘેર, હોભળવાના અમારા ગામમાં થાય છે બધા વાત
તે નહીં હોભરવાનું.
વાતો કરીશ કે મેઠો કે એની સોડીને પોચ વર્ષથી કે ઘેર બિહાર રાખી છે અને કે સોળીની કમોણી ખાઈ શકી.
તે જે બોલે એને ઉપર કહેતા નહીં આવડતું, બોલતા નહીં આવડતું, હું એમ કહું.
અરે આપણા ઘેર માટલાનું ગેણું પેલી થાય, કોઈ ગામનું ગેણું નામ બંધ કરવા જવાય.
હા તો આપણે વાપરવા નહીં, આપણે જે કામે ગયા કામ કરીને ઘેર પાછા આવી જવાનું. ખોટી જો એને લઈને મગજ મારી મારી જોડે ડોહા કરવાની નહીં. એ જે હું કરું ને એ બધું બરાબર કરું, તમને કોઈ ખબર પડે ના. અત્યારે હું કમ્પ્લેટ જ કરું, એ ભલે બેઠી પાંચ વાર, હું તો કહું હજુ બીજા પાંચ વાર બિહાડે મારે આવશે તો
ડોશી હોભળ તો ખરી, એ હોભળ તો ખરી, હું કા જિંદગી છોડીને બગાડે છે? આપણા તો હવે જિંદગી આપણો ખરતો ફોન છે.
બોલશો ને. હું આવશું, હું પેલી બેહોના થોડું ચાર બાર નાખીને આવશું.
આ કેસ શું કા કરાયો? આ પહાડીને મહાદીશીને કેસ કર્યો જમાઈ ઉપર, એ સારું લાગ્યું?
એ કમ્પ્લીટ કર્યો, એ કેસ કરો ને તે બરાબર કર્યો હો. એ તમારે કીધું ને તમે બોલશો ને એટલે તમને ખબર પડે. તમે આટલું ભણેલા નહીં, હું તો થોડું ચાર ચોપડી
અરે ભણેલો નહીં પણ મને ખબર તો પડે છે કે
ખબર જ એવી ખબર, એટલે જ તમે પરણાઈ દીધી આટલી નાની ઉંમરમાં. હું પેલી બહેને ચાર નાખીને આવશું, બોલવા નહીં વધારે.
ડોશી હોભળતી નહીં.
બાપા,
શું છે બેટા?
આ તો જઈ પેલા વાડામાં.
હોભળ
હા
બેટા, જો તારા બાપનું થોડું હોભળ, થોડું મગજમાં ઉતાર તો જિંદગી પાછળની તમારી હારી જ.
હા બાપા, એટલે હું કહેવા માંગો બાપા તમે?
બેટા કહું છું હું કા તારી જિંદગી બગાડે છે. હવે તારા બાપાનું તારી માનું કોઈ ઠેકાણું નહીં. તારો બાપ તો અટકાયેલો છે બે વખત.
બાપા જો તમે મને મોકલતા હોય ને હારીમાં તો મારે જવું નહીં કન, તમને કહી દીધું.
બેટા તું વાત સમજ કે જમાઈમાં કોઈ કોઈ તને
મારી માએ કીધું ને બાપા કે ઘરે નહીં જવું તો મારે નહીં જવું.
તારી માનું હું કાં વાપરે છે તું બેટા? તારી જિંદગી બગાડે ને જમાઈ તો લાખ રૂપિયાનો છે, કોઈ વ્યસન કરતો નહીં, ધંધો કરે છે ને તું હું કાંઈ બીજાને વાતે તારી માના વાતોમાં આવે છે એમ કહું છું.
એ મારે બધું વાપરવું નહીં, મારા માએ કીધું ને એ સાચું બધું, બરાબર?
ઓળશ્યા નહીં સોડી મોનતી કા આ ડોશી મોનતી નહીં, હાથે કરીને પગ ઉપર કોહાળી કરે છે. ના મોડવું તો કોઈ ના તાણે પછી હું કહું, હું તો તમારા માટે કહું છું તાણે કોણ.
એ બાપા, અરે અરે, આ વળી થોડી કપાહન થોડી પાળીઓ હતી તે નાખી, ચાર પાંચ બાસી છે વળી હોજ જઈને નાખ્યા. પણ આ છોકરાનું થોડુંક પૂરું પડે તો સારું. ટીણા આવ, એ ટીણા,
હા બાપા, હા બાપા,
ટીણા, અરે ઘેર જ.
હા જઈ નહીં
હવે આ ખેતરમાં ચાર પાંચ પાળીઓ છે, થોડી બાકી છે તો ના હોય તો હોજે હું નાખી આવું છું.
તો બાપા મને કીધું તો હું ના હોત.
અમે હું તો ઊંઘી રહ્યો તો સવાર સવારમાં, હું શું તને ઉઠાડું, એટલે હું તાણે વધારે કોઈ હતું નહીં, એટલે ચાર પાંચ બાકી છે તો હોજનાર આપણે હમણાં મોડો ઠંડુ થાય કે એટલે નાખી આવશું.
હમ ઓહો,
અને હું કહું તને,
હા
મારી એક વાત તારે માનવાની છે,
હા બોલો બાપા, હું છે દાર તમારી વાત ના માની કયો, બોલો.
તો હું કહું એટલું કરજે હો.
હા બાપા,
હો ભલે, હવે પોસ વર્ષથી તાર બાયડી રિહેન બેઠી છે, પોસ વર્ષથી તાર બાયડી રિહેન બેઠી છે.
બેઠી જા બાપા.
લોક વાતો કરે ગામમાં બધા, જો તે વસ્તી વાતો કરે કે કળવાબાના છોકરાને બાયડી રિહેન બેઠી છે તે શીખર લાવતા નહીં કે હું હશે આમ ને તેમ, જેવો તેવો મેનો ટોણો આપણો ખોટો અભળો નહીં, એના કરતી ના હોય તો આટલી વખત જી આવું છે,
બાપા હું ઘણી વખત બાપા હું ઘણી વખત જોશું અને ઘણી વખત જઈને પાછો આવીશું અને એ મેકલતો નહીં, હું કરું કે બાપા?
લીએ આટલી વખત જી આવીને લીએ.
હવે હું તો જઈ જઈને પાછો આવું છું, હવે હું એ શું કરું, ના મેકલું તો? અને એ આવતી નહીં, આવવા તૈયાર નહીં, પણ શું કરું બાપા? પોસ વર્ષથી રિહાઈને બેઠી છે, પણ હમું તો નોમ નહીં લેતી આવવાનું, હું એ શું કરું કે બાપા?
ખબર છે બેટા મને કઈ હોય આપણા ઉપર કેસ કર્યો છે, તારો ને મારું નોમય લખાયું છે અને પોસ વર્ષથી છૂટાછેડાનો કેસ લખાયો છે આપણા ઉપર. પણ બેટા હું એમ કહું છું કે આટલી વખત તું ખાલી જાતો ખરા, એવાનું કહેવું શું થાય
બાપા મને બધી ખબર પડે છે, હું જઈ જઈને પાછો આવું છું અને આપણા પર કેસ કર્યો છે એ ખોટું પડે. હવે આપણા જોજે આ સીધો માણસ સમજીને જોજે આ આ કેસને બે શું કરવાના આવે છે તાણ.
એ એ એ બધું મેલ ચાલ બેટા, એ બધું હું સંભાળી લે, પણ હોભળ તું આટલી વખત ખાલી જા, આમ તાર હાહુ ને તાર હાહરો હું કહેશે ને તાર બાયડી હું કહેશે, તું ખાલી ખાલી આટલી વખત તેડવા જા.
બાપા હું બધી તમારી વાત નહીં નહીં માનતો, તમારી વાત નહીં માનતો,
મારી વાત હોભળ હવે બસ. હા તો બા આટલી છેલ્લી ને પહેલી વાત મારી હોભળ.
પણ બાપા હું કેટલી વખત જઈને આવ્યો અને હજી તમે કહેતા હું હજી જઉં, બોલો.
હા બસ આ પહેલી ને છેલ્લી વખત તું જા, પણ એ તાર હાહરો ને હાહુ ને તાર બાયડી જે કે હોભળીને તું તારે મોઢું બંધ કરીને પાછો આવતો રહેજે. પણ એ ઓનું હું કેવું થાય તું ખાલી જતો હોય જા હો.
હા રે બાપા હું જાઉં બરાબર, અને મેકલ છે તો લાવ્યો, પણ નહીં મેકલ પાછો આવ્યો, બરાબર.
હા બસ પાછો આવતો હો બેટા.
હા રે તમારો મારું મોનો
હાર મારો છોકરો ડાયો છે ને તું. હા બસ એટલું કરજે હો, અને વધારાનો કોઈ હા જફા ના કૂટતો.
ના ના બાપા હું ના બોલું, કદી બોલ્યો પણ તાણ હું શું કદી બોલું, એ કદી બોલ્યો નહીં હું.
હા હા તું જફા કોઈ કૂટતો ના, અને જે કે જે કે હોભળીને પાછો આવતો રહે.
કશું વાંધો નહીં. મારા છોકરાના આજે દિવસો મેં કોઈ ખરાબ સંસ્કાર આલ્યા છે. તને મોકલ્યું તો બરોબર છે, ના મોકલ્યું તો કોઈ વાંધો નહીં. અને ઉપરથી મારા વેવાઈને વેવાઈને મારા ઉપર કેસ મેળ્યો છે, નોમ પાછો મારો છોકરા બહેનો લખાયો છે. પોણી લઈને થોડુંક સોટો પીવું. અરે બાપા.
ખાટાપા,
અલ્યા છોકરા, હા હા, શું હેડ્યું છે બેટા?
હા, ગમમાં જતો ખાટાપા. શું ગયા તમે
હા, હું એ ગોમમાં જ જાઉં છું. ગોમમાં લેવા જતો.
ગમમાં? આ થોડું કોમ હતું કા એટલે જતો.
ઓવા, અને રા રખડ્યા વગર લ્યા છોકરો, હેતીમાં થોડું ધ્યાન રાખો, બે પૈસા કમો.
આ એતીમાં તો કપા વાયા છે ને મારા બાપા. ખાટાપા, તમને ગામમાં કોઈ વાત ખબર છે?
બોલો. વાત તો ક્યાંક પણ તને ખબર હોય કે.
હા, પેલી મેઠાપાની છોડી નહીં, એ શાનની બેહી રિહાઈને બેઠી છે.
ઓવા, અલ્યા છોકરા, એ મેઠિયાની ડોશી રહી ને, એ મેઠિયાની ડોશીમાં જ વખ છે અને સોડીનું ઘર જ એ ભાભી જ ભગવું છે તાણે.
હા હા, પણ આવી રીતે ઘર ના ભગવાય કે
અને જમાઈ તો એકદમ સીધો છે.
લેવા તો બાપડા શાનના એ આવે છે લેવા, મારે બનેવી પણ મોકલતો જ નહીં.
એ તો તાને. અને જો સોડીની માં હોય ને, હ, એ રીત પોતે ઘર ભગાવતી હોય.
હા,
બાપા જો સોડીનો મેઠાલાલ તો એકદમ સીધો માણસ છે.
મેઠો બાપ બાપડા છે નીકળ્યા તો બોલતા નહીં બાપડા. આમ તો ખરેખર મેઠો બાપ આમ હારા માણસ છે પણ હા,
એ રહીને ભાભી એ મેઠિયાની ડોશી રહી ને બધું હેતરનું કોમ કરાવવા પેધી છે.
પણ કોમનું લાલસું આવતી સોની ઘર ના ભગવાય તાણ.
સારું હેડ, હું તો ઓવ
હા હા, લેણ હું જઉં હો.
હવ કોમમાં જવું છે ભાઈ.
હા, ના.
અને આપણે બે જા.
ગરમી છે ચમ આટલી પડે બાપા, વરસાદ આટલો આટલો પડે તો ગરમી નેકતી નહીં, કંટાળો આવી ગયો ગરમીથી તો મારે તો.
માં
હેડો મા વાળા, કોણે કીધું તમારું હોય પગે લાગવાનું? આઈ જ્યાં મોટા પગે લાગવા. અને માં શબ્દ તમારા મોઢામાંથી બોલવાનું નહીં, મને મુકે તમારી માં નહીં કહી દઉં હોવા.
અને શું છે બાપુને તા?
હું કોમાં તમારે
એટલે હું એને લેવા આવ્યો હતો.
કોને?
હા, તમારે છોડીને.
એ આજે નહીં આવે ને કાલે નહીં આવે. તમારે આ મોઢું લઈને જોજો હોય ને તો જાઓ, બાકી મારી છોકરી નહીં આવે.
પણ મા હવે પોસ વર્ષથી એકન તે બે હારી રાખી છે, તો મારા બાપાએ કીધું છે કે જા બેટા લઈ આય, તો હું લેવા આવ્યો.
હા, બાપાએ તમારે કીધું એટલે તમે લેવા આવી જાય એટલે હું મોકલી દે. આજે નહીં મોકલું ને કાલે નહીં મોકલું. મારે છૂટું જોવા એટલે છૂટું જોવા. તમને કેસ મૂક્યો ને એનું છૂટું જોશે, મારે કહી દઉં. સમજ પડી કે નહીં પડી? કે એક લાફો મેલું તાણે પડશે.
હા, હું કહું છું લે કે તૈયાર થઈ જા, હું તને લેવા આવ્યો છું.
એટલે લેવા આયા વાળી આઈ જા મોટા લેવા આયા. હા, નહીં મોકલે ને નહીં મોકલું. મારી છોકરી આજે નહીં આવે ને કાલે નહીં આવે. કઈ દે તાર જે કેવું હોય બેટા.
મારો કો મારો દવા આપીને પણ હું લેવા આવો લેવા એમ કહું હું.
વાપરી લીધું? મરી જાઓ, ના હોય તો દવા પીને કે ગમે એ કરો. હોય હવે પગલા લઈને આવતા નહીં તમારા
ના તો પાડી તમને કે આબાનું નહીં લેવા તો હું લેવા આવો?
તાણા વરી.
મરી જતો ના હોય તો ઓયથી આવું મોઢું લઈને તમારું આવતા નહીં ફરી અમારા ઘરે. ના ના શીખર ચોથી આવી જાય. હા લેડ બેટા, આપણે ખાવાનું કરતું તાર.
તો થાય હું આ ખાવાનું કરવું છે તે આ છોકરાને મોકલ્યો છે તે મૂકો ના બાયડીને લઈ આવે, પણ શેનો આવે છે કે કેટલા રહ્યો? હા આવે તો છે. એટલે શા મારું એકલો એકલો આવે? મને લાગે છે મને મોકલ્યો નહીં. ટીના, હાર ના મોકલ્યું હોય તો એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. હેડ તું તારે ટેન્શન ના લે. ના મોકલ્યું તો કોઈ નહીં, બસ ખાલી શું કીધું તને એમ કહેજે મને. ટીણિયા, મોનો ના મોનો પણ ગમે તે, પણ મારો છોકરો સંસ્કારી છે. હમણાં તારા બીજાનો છોકરો હોય તમને હાલ હમણાં ધારીઓ લઈને દોડે, લાકડીઓ લઈને દોડે. પણ મેં એને કીધું તું કે બેટા જે જો મોકલું તો બરાબર છે, ના મોકલું તો તારે પાછો આવતો રહેજે. નહીં મોકલ્યું તો કશું હતું નહીં. લે અને ખાઈ લે, અરે પડ્યું ખાઈ લે હેડ. અને ખાઈને પછી હેડ, પછી પેલી ચાર પાંચ પાળીઓ બાસી છે તે ના હોય તો બે જણા નાખી આવીએ. ટીણિયા, એટલે આપણે રાગ રાગ ખા કે છોકરા. ટીણિયા, એ ટીના, અને હારો શીખક તો દારૂ પી જશે કોલે આ મને રીહમન રીહમન. ટીણિયા, ટીણિયા, એ ટીના, દારૂ નહીં, આ તો દવા પીધી છે લેવાને. એ ટીના, અલ્યા તારા આ બધો શું નાટક કરવાનો તો તારે શું દવા પીવાના હતી? એ છોકરા, એ હોબળ, હું છું મને એમ તો ક્યાં અને શોથી પીધી લે? હા, શોથી દવા પીધી હતી? એ છોકરા, અમારું અમુ જો આ હું છું? હા, હું છું બેટા, મને કે એ તો દવાખાને. એ છોકરા, હું છું મને કે તો ખરો, હું છું? આ તારા શું ડગલું ભરવાના આવે છે? હું છું કે? હે,
મારા મારા હા, હું મને જમ તેમ બોલ્યો, મને
તે બોલ્યો તો બોલવા દેવો હતો.
બાપા મને લાફો માર્યો, લાફો.
તો તારે શું દવા પીવાના આવતી હતી? આપણા મોરભાઈને ફોન કરો અને દવા.
એ છોકરા, એ આ વર્ષી આ હું કર્યું ગોડા તારે છોકરા નંબર શું કરે? હલો,
હા બોલો કડવાજી બોલો.
એ વાઘુભાઈ, હોભળો કે આ આ મારા છોકરાએ આ બાયડીને તેડવા મોકલ્યો તો ને કોક એને હાહુએ કોક લાફો મેલ્યો છે તે દવા પીધી.
આવો. હા
તમે આવજો ફટાફટ.
હું વાત કરો છો?
ઓવે આવજો,
હું તમારા ઘર પાછળ કપાસ દે દઉં છું. આયો આયો આયો.
આવજો, તમે આવો ને. એ છોકરા જલ્દી આવજો. પડે, બસ બસ બસ. અરે દવા, અલ્યા એ દીના રિક્ષા હે ને. બસ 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 બસ, હું દવાખાને લઈ જાઉં છું. આ એક તો એક અલ્યા છોકરો કોઈ હોય તો ભરજો મને, આ છોકરાનું ઊંચો કરાવજો.
ભાઈ હું થયું ક્યાં?
અલ્યા આ દવા પી ગયો છે.
હા શંપા દવા એમને શું પીવાની આવે છે લ્યા ફાટીનિયા?
આ પોસ તમે એક તો તમને ખબર ના પડે, મોરવાઈ થઈને તમે કંટાળે તાર હું એ કંટાળો. આજ મૂકો જાજે બેટા, ના હોય તો જા કહું બૈરીને તેડ્યા ને તાર હાહુન હારો હું કી ખાલી હમાસર ભાળે હતા તે એમ કઈ મોકલ્યો તો તે કોક એને હાહુન હાહરો બોલ્યો છે ને એને હાહુન લાફા મેલ્યા છે તે રીમો રીમો દવા પી ગયો.
હા લ્યા છો કન લાફા મેલવાના આવું એમ કરો, ઓન દવા કોણ ઉઠાવ પેલા જો
દવા પકડજો, હા લઈ જાઉં.
ઉઠા બેટા, ઉભા થો ઉભા થો.
ઉભો ઉઠ ઉઠ ઉઠ. એ કામ કરજો, તો આ દિનને ડાલો વાળા કહેતા હું એટલી કોને નેડિયામાં લઈ જાઉં રોડ ઉપર.
હા જો જો હેલો હેલો. હા અરે માની છો ડાલુ કઈ દવાખાને લઈ જવું પડશે, દવાખાને લઈ જવું પડશે. ખરેખર મારી માની છો મોરવાઈ બન્યો ને એટલે મોત, આ હગો કરાયો એટલે મોત આવ્યું. ના ના એને હાહુ એ લાફો મેલ્યો છે અને મને ગરવથી વિશ્વાસ છે કે એની બૈરીએ કોક તો કીધું હશે તાના આ વ્યક્તિ મજબૂર દવા પીવા માટે થઈ ગયો છે. આ વ્યક્તિ ભોરો હતો પણ ખરેખર મારી માની છોકરા સોળીઓનો ઘર ભગાવનાર હોય ને ભાઈ તો એને માયો હોય, ભલે ખોટું લાગતું હોય ને ભલે કડવું હોય પણ સત્ય છે. ના ના સોળીઓનો ઘર ભગાવવામાં એનો માનો પૂરેપૂરો હાથ હોય છે. આ સત્ય ઘટના છે, ભલે ખોટું લાગે પણ આ હાસું કેવું છે મારી માની છોકરાને. આ ભોળો છોકરો એવું જરૂરી નહીં કે છોકરાનો ઓક હોય ભાઈ, સોળીઓના ઘણા ઓક હોય છે. હા એવું જરૂરી નહીં ભાઈ. ના ના કોક કીધું હોય આ દવા પીવા મજબૂર માણસ થયો છે અને પોસ વર્ષથી એ બૈરી બેહી રહી હતી નાટક કરવા માટે, તો છે મારી માની છોકરાને ઘર બંધવા ના આવે તાણા હું. અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ભલે હા શું છે પણ કડવું છે ભાઈ, કડવું છે પણ હાચું છે. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.